રમજાન માસનો છેલ્લો દિવસ એટલે રમજાન માસની ઈદ ઉલ ફિત્રની વાગડ વિસ્તારના રાપર, સલારી, ફતેગઢ, નંદાસર, ચિત્રોડ, આડેસર, વિજાપુર, ટગાપલાસવા, ગાગોદર, માણાબા સહિતના ગામોમાં મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી હતી. રાપર ખાતે જામા મસ્જિદથી મુસ્લિમ બિરાદરોએ આંઢવાડા તળાવ પાસે આવેલ ઈદગાહ ખાતે નમાઝ અદા કરી હતી અને એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. જેમાં સૈયદ અનવર શાહ, બાપુ મૌલાના ફઝલે હક અકબરી, ઇસ્માઇલભાઈ પણકા, જાનખાન બલોચ, હાજીભાઈ ખાસકેલી, રસુલ ચૌહાણ, કુતુબશાહ શેખ, લાલ મામદ રાવમાં, રમઝાન મહિડા, મામદ નોડે, આમદ ઘાંચી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મુસલમાનોનો તહેવાર એટલે કે રમઝાનનો મુકદ્દસ મહિનો, એમાં રોજા, ખેરાત, જે પણ માણસોએ ઇબાદત કરી હોય, ઇસ્લામ ધર્મમાં માનવામાં આવે છે કે ઈદ ઉલ ફિતરના દિવસે નમાઝ પડ્યા પહેલાં ફિતરો કાઢવાનો હોય, પછી એ દિવસે બધા ભેગા મળીને પોતાની જે એક મહિનામાં ઇબાદત કરી હોય એની દુઆ કરવાની હોય, અમન અને શાંતિ અને ભાઈચારાની દુઆ કરવાની હોય.